હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય માતાજી બધાયને. તો જો આપણે કાલમાં દેરાણી આયડો દેવા જવાનું છે, તો આપણે જે વસ્તુ લાયા હતા એ બધી વસ્તુ બતાવી નહોતી, તો હવે આપણે બતાવી કે આપણે શું વસ્તુ લીધી છે. તો પહેલાં તો લીધા છે બધા ડ્રાયફ્રૂટ આપણે. આ છે બદામ, આ છે કાજુ, આ છે અંજીર, આ છે દ્રાક્ષ અને અખરોટ. આખા આમાં હમાતા નહોતા એટલે આપણે ખોલી અને પછી અખરોટ ભરી લીધા છે. અને આજે આપણે થાઈલેન્ડની આંબલી લાયા હતા એ છે. આપણે અહીંની આંબલી ખાવી થોડી ખાટી લાગે, પણ આ મસ્ત ગળી આંબલી છે. પછી આ છે સૂતરફેણી અને આ છે જો ડ્રાય કીવી, પછી કેરી ડ્રાય કરેલી આવે એ છે, કેળું છે અને બીજા બધા સૂકા ડ્રાયફ્રૂટ ને એવું બધું છે આમાં. આ છે કીવી, આ છે ફરાળી બિસ્કીટ. આનું નામ તો મને નથી આવડતું. આનું શું કહેવાય?
પાવ બિસ્કીટ.
હે?
પાવ બિસ્કીટ.
પછી આ તે ફરાળી બિસ્કીટ છે. આ તે ફરાળી કંઈક વસ્તુ છે. આ છે ચીકી અને આ છે ડ્રાયફ્રૂટ ચીકી. આ છે રેવડી, આ કાજુ કળિયા, આ છે મુક્તિ અને આ તલની ચીકી છે અને આ છે ટોપરાની ચીકી. પછી આ છે તીખો ચેવડો, આ છે ગળ્યો ચેવડો, પછી આ કેળાની મોળી વેફર અને કેળાની તીખી વેફર. અને આ બટેકાની મોળી વેફર છે. આ છે બટેકાની તીખી વેફર અને આ આલુ છે. પણ ડ્રાયફ્રૂટના ઓલામાં હમાય એમ નહોતા એટલે પછી આપણે આમના પેકિંગ રહેવા દીધું છે. આ છે ગુલકંદ બરફી.
અને આ છે કાજુ કતરી. તો આટલી વસ્તુ આપણે નાસ્તામાં લીધી છે ફરાળમાં. આ જો આપણે ટ્યુનિક લીધું છે, એમાં આ પેન્ટ છે અને આ કુર્તી લીધી છે આપણે, એની આ લેગીસ છે. અને કટલેરી આપણે લીધી છે. આ એક ટોપલીમાં જેટલી હમાણી એટલી આમાં ભરી છે અને પછી પેકિંગ કરવાનું હજી બાકી છે. અને બીજી ના હમાણી એ આપણે આ બોક્સમાં ભરી છે. તો પહેલાં તો જો આ છે નાનું પર્સ અને આ છે મોટું પર્સ. પછી તેલ છે, શેમ્પુ છે, પછી વ્હાઈટ ટોન પાવડર છે, ઈવાનો સ્પ્રે છે અને સાબુ છે. પછી જે ઓક્સિડાઇઝના છડા આવે એ છે, વીંટી છે, બ્રેસલેટ છે અને આ જીન્સ ઉપર પહેરવાનો જે જુડો આવે એ છે અને હાથ રૂમાલ છે. અને આમાં છે બે જોડ બંગડી, પેન્ડલ બુટ્ટી, બક્કલ, બોરિયા, ચાંદલા અને આ જે નખ આવે એ છે ચોંટાડવાના. આ બે રિબિન છે, આ નાના નાના બોરિયા છે, આ વોચ છે, આ મસ્કરા છે. તો કટલેરીમાં આટલી વસ્તુ છે. તો બસ આટલું આપણે આયડામાં દેવા લીધું છે. અને આ ભાઈને જો અહીંયા ઘોડિયામાં હુવાની મજા પડી જશે. આજ હવાર બપોર હુવાન થયું તારના એ ભાઈ ઘોડિયામાં બેસી ગયા છે અને મમ્મી યતરાજને હિંચકા નાખે છે. અને આપણે હવે આનું જે પેકિંગ કરવાનું છે એ કરી નાખવી, પછી બતાવશું. આપણે કટલેરીની ટોપલી હતી એ આ રીતના પેક કરી નાખી છે અને આ ડ્રાયફ્રૂટની ટોપલી હતી એ તે પેક કરી નાખી છે અને આ બોક્સ એક પેક કરવાનું રહ્યું છે. તો એમાં કાગળ ઉપરનું જે ગિફ્ટ પેકિંગનું કાગળ આવે એ આપણે લગાવવાનું છે. બોક્સ થોડુંક જૂનું છે એટલે તો એ હતું નહીં, એટલે જયદીપને એ લેવા જ્યાં છે બોક્સ, આલા બોક્સ શું કાગળ લેવા જ્યાં છે, કાગળ લઈને આવે એટલે આપણે પેકિંગ કરી નાખશું. તો હાલો હવે આ બધું જે પેક થઈ ગયું છે એ મૂકી દેવી. જો આપણે જેટલી વસ્તુ લીધી ને બધી થઈ અને આટલી વસ્તુ છે. અને આ ફરાળની જે વસ્તુ છે ને એ આપણે 29 વસ્તુ લીધી છે ફરાળની. અને આટલી કટલેરી છે અને બે જોડ ડ્રેસ છે. તો આટલું છે. હવે આ બધું આપણે ભરી દેવી પાછું.